મશીનને ચાલુ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આ જો મશીન આવી ગયું છે આપણી પાસે ઘઉં સાફ કરવાનું. સવારમાં જઈ અને લઈ આવ્યા.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
ઇન્દુબા, જય માતાજી.
આ ચાલુ થઈ જાય, તડકો છે, આ પેલા નીકળી જાય.
એ ભાઈ, આવું કંઈક મશીન છે ઘઉં સાફ કરવાનું અને આની અંદર આપણા ઘઉં બધા જો આ બધા પૂતળિયાવાળા ઘઉં છે ને, એ આની અંદર નાખશું ને એટલે સાફ થઈ જાય. ઓલી બાજુ સાફ થઈ નીકળે છે. એટલે ટૂંકમાં આ થોડુંક કામ વધારે છે, ઘર મેળે કરવાનું છે. પપ્પા છે, પછી મિસિસ ચારણ છે, પછી મમ્મી છે. મોટા ફૂઈ તો કંઈ કરાવી ન શકે એટલે મોટા ફૂઈ નથી, બાકી હું છું. અમે બધા સાફ કરવાના જ. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
તમારે વિડીયો ઉતારવામાં ધ્યાન દેવાનું છે ઘડી.
આપી દે હું એમાં હું.
જો આ રીતના છે ને, આ બે તગારા રાખવાના હોય અને આની અંદરથી આ બધી કણકી નીકળે આવી, અને આની અંદરથી આ બધા સાફ ઘઉં નીકળશે આમાંથી. એટલે આવી રીતના બધું હોય છે. હવે જોઈ છીએ આગે આગે વ્લોગમાં, લાસ્ટ સુધી બન્યા રહેજો, વ્લોગ મૂકીને ક્યાંય જતા નહીં. પસંદ આવે તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. આ મિત્રો, આ ઘઉં છે ને, આને આની અંદર નાખવાના છે અને ઓલી બાજુથી પપ્પા ઊભા ને ત્યાંથી સાફ થઈ અને બધા ઘઉં નીકળી જાય, એને પાછા ભરી લેવાના છે. આ પેલા મોટા ફૂઈના છે એટલે મણમણના બાસકા છે. આ બધા પડ્યા ને, આ મણમણના બાસકા છે, એટલે મોટા ફૂઈના પેલા થઈ જાય ને પછી આપણા કરશું. અને કણકી નીકળશે બધું ઓસરીમાં. જો સામે પાથરું છે બુંગણ.
હા.
એટલે હવે શરૂઆત કરીએ છીએ, બ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં. કરીએ છીએ મશીનને ચાલુ. હાલો, જવા દો. આ સાફ ઘઉં આવે છે અને ઓલામાં કણકી આવે છે. ચાલો, આને દો, આને દો, આને દો, જાને દો, જાને દો. હવે ઘરે ખમી જાઓ. આમાં છે ને આવો દાણો આવે, થોડા થોડા તો પૂતળી આવે છે. એકદમ સાફ થઈ ગયેલા ઘઉં છે.
સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને. તો ફાઇનલી મિત્રો મોટા ફૂઈના ઘઉં થઈ ગયા છે સાફ અને હવે કરવાના છે અમારા ઘઉં સાફ. તો ઘડીક બ્રેક લઈ લઈ. કેમ મિસિસ ચારણ, ઘડીક બ્રેક લેવો છે ને?
જય માતાજી. કાંઈ નહીં, અમારે હમણાં જ થઈ જાય. બ્રેક તો તમારે લેવો પડે.
હમણાં થઈ બ્રેક, ઘડીક પાંચ મિનિટનો પાણી પીવાનો હોલ્ટ.
હા એમ, નકર હમણાં હું હું મામા થઈને નાખવા માંડશું ને તો હવે ફટાફટ પૂરું
એમ કઈ હું તારે ઉતાવળ છે? તારે ક્યાં કઈ એટલું બધું?
ભરાઈ જાય ને જલ્દી.
આ તો કરવા માંડીએ, આપણી કાંઈ ના નથી. બ્રેક નો લેવો હોય તો કાંઈ નહીં, હાલો હરવા માંડો. ઓસરીમાંથી ગુણું લઈ આવો જાઓ, આપણી કાંઈ ના નથી. હું કે ભાઈ,
કામ તો મશીન કરે છે, આપણે ક્યાં કઈ કરવાનું.
આપણે ખાલી ઓરવાનું છે અંદર.
હમ.
બે બે મણનું બાસ્કો લઈ લઈ.
બે મણના લઈ લે. પેલા આના બધાના મોઢા બાંધી દીધા.
આના મોઢા બે ના બાંધવા લીરા.
લીરા નથી. ચાલો ભાઈ, લીરા આપી દેજો હિન્દુબા.
આ બધા લીરા નીકળાઈ ગયા ને જોઈ લે.
લીરા નીકળાય ક્યાંક વૈયા ગયા, ઉતાવળમાં કઈ ધ્યાન જ ન રહ્યું ક્યાંય ગયા. અહીંયા જો બધું ભકોટું ઉડ્યું છે, કેટલું બધું ઉડ્યું. સારા સાફ કરી નાખ્યા ભાઈ ઘડીકમાં, અડધી અડધી કલાક નહીં થયું, પંદર વીસ મિનિટમાં તો સાફ કરી નાખ્યા, કામ તમામ થઈ ગયું. હવે ખાલી મોટા ફૂઈના થઈ ગયા, હવે ખાલી અમારા જ રહ્યા છે. તો હવે આપણે મશીનને ઘડીક પોરો દીધો છે અને ઘડીક અમે પોરો ખાઈ લઈએ છીએ ને હવે પછી પાછા કામે લાગી જાય છે. Done done done. વાહ વાહ વાહ, અરે પણ વાહ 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 ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જોયું?
और इंदुबेन आप क्या कर रहे हो?
આ તગારા લઈને સામે નાખવાના, આ પૂરીના ઘઉં છે.
ઓકે ભાઈ, કામ ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. ફરી એકવાર બીજી વાર ચાલુ થઈ ગયું છે.
બાસકા ઉપાડે ને લઈ આવવા.
બાસકામ નો કરો, આમાં નાખવું છે ને પછી.
ઓકે ઓકે, આમાં નાખો, આમાં નાખો, આમાં.
પણ ઓલા લઈ આવ્યા.
આયા ભાઈ, ઓહો, વીટોળો થઈ ગયો છે, વીટોળો ચડી ગયો.
એ પણ હવે આમ જવા દો, બીજી વાર કરશું ને તો નાકા ઘહાઈ જાય.
હા તો જાઓ, ઉપડો ઉપડો ઉપડો, ભાગો ભાગો. હાલો ભાઈ જ્યોતિભાઈ, હવે વિડીયોમાં તમારે ધ્યાન આપવાનું છે ઘડી.
હા, ધ્યાન આપો. અહીંયા જો ઢગલો થઈ ગયો છે.
ભાઈ ધીરે ધીરે શાંતિથી,
હા,
આ નો ઘાય અહીંયા.
કારણ કે આગળ રે ભાઈ.
હાલો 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 હાલો.
ભાઈ ધીમે ધીમે ઢગલો મોટો થાય છે અને મોટા ફૂઈ જો અહીંયા સાફ કરવા માંડ્યા. નવરા નો રે ઘડી કે તરત કામ કરવા માંડે. આ ઢગલો થોડોક મોટો થઈ ગયો છે, હજી થોડોક મોટો થાય અને મોટા ફૂઈ સાળવાનું કામ ચાલુ છે કન્ટિન્યુ. મિત્રો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો, ભૂલતા નહીં. વાહ ભાઈ વાહ, ચાલો જવા દો જવા દો જવા દો. પપ્પાએ બાંધી લીધું છે મોઢે, ઓલું ઉડે છે બહુ નકરું અંદર. વાહ ચારણ વાહ, વાહ ચારણ વાહ, વાહ ચારણ. લ્યો લેવા માંડો લેવા માંડો, કામ ચાલુ રાખ, કામ ચાલુ રાખ. પછી ધ્યાન બહુ દે.
કાઠાળા ઊંચા હોય ને એનું કામ તમારી પાસે ન હોય.
આજે તું કાઠાળી છો, તારું કામ છે.
તમે નો હાલો.
આપણ તો કાઠાળી છો ને.
એટલે ધક ધક આવ્યું છું.
શું આવ્યું છે યુગભાઈ?
ધક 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 ધક.
ધક ધક આવ્યું છે, ધક ધક.
હા, પપ્પા લઈ આવ્યા. ટુક ટુક લઈ આવ્યા છું. તને ખબર નહોતી કે હું તો
ભાઈ હજી ઉઠ્યા જ છે.
ભાઈ, અમારે યુગરાજભાઈ ઉઠી ગયા છે ટબુડી. હા, જો કેવું હાલે છે, કેવું હાલે છે યુગભાઈ? હજી ઉઠ્યો છે એટલે મૂડમાં નથી. આલ્યો પપ્પા, કેવડો બધો મોટો થઈ ગયો. આહા. થાકી ગયા ભાઈ આજ તો. ફાઇનલી ભાઈ ઘઉં થઈ ગયા છે ફિનિશ, બધા નાખી દીધા, complete ready. Okay, well done, thank you so much. અને બહુ મહેનત કરી છે. હું મમ્મી, હું બોલો?
તગારું ભરાઈ રહ્યું.
તગારું ભરાઈ રહ્યું છે, કાંઈ વાંધો નહીં, આપણી પાસે છે હજી. હવે ભાઈ ફિનિશ થઈ ગયા છે, થોડાક અમથા જ રહ્યા છે, નીકળે છે હજી. કમ્પ્લીટ હો ગયા અપન કા કામ. આપણને બહુ ही જ્યાદા મેં હિન્દી ભાઈ બહુ નથી આવડતું, આપણે ગુજરાતી બરોબર છે. તો મિત્રો થોડાક થાકી ગયા, પણ મશીને કામ કર્યું, બાકી અમે તો એટલું બધું કાંઈ કામ નથી કર્યું. મોટા ભાઈ તો કન્ટિન્યુ કામમાં લાગી ગયા છે. વાહ ભાઈ વાહ. અને ઢગલો જો કેવડો મોટો થઈ ગયો છે ઘઉંનો આપણે. સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. આ તો લાઈકનું છે, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.